નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું પૃથ્વી મિસાઇલ વિશે. આજના દિવસે વર્ષ 1988માં ભારતની પ્રથમ પૃથ્વી મિસાઇલનું સફળ પ્રક્ષેપણ કરવામાં આવ્યું હતું. આ મિસાઇલ 1000 કિલોગ્રામ વોરહેડ સાથે લઈને 150થી 200 કિલોમીટર દૂર સુધી પ્રહાર કરવાની ક્ષમતા ધરાવે છે. આ મિસાઇલને આંધ્રપ્રદેશના શ્રીહરિકોટાથી લોન્ચ કરવામાં આવી હતી. આ મિસાઇલનું પરીક્ષણ રક્ષા વૈજ્ઞાનિક અને પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર અબ્દુલ કલામની દેખરેખમાં થયું હતું. પૃથ્વી એક વર્ગ એ સિંગલ સ્ટેજ લિક્વિડ ઇંધનવાળી સપાટીથી સપાટી પર પ્રહાર કરી શકતી બેલેસ્ટિક મિસાઇલ છે. ત્યારબાદ જાણીશું રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક વિશે. આજના દિવસે વર્ષ 2019માં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીના ઇન્ડિયા ગેટ નજીક બનેલ રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક દેશને સમર્પિત કર્યું. રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક એક સ્મારક છે કે જે ભારત સરકાર દ્વારા તેના સશસ્ત્ર દળોના સન્માન માટે બનાવવામાં આવ્યું છે. આ સ્મારક સશસ્ત્ર દળોના શૌર્ય, બળ અને ત્યાગનું પ્રતીક છે. આ સ્મારકની પ્રેરણા ચક્રવ્યૂહની સંરચનાથી લેવામાં આવી છે. આ સ્મારકના રૂપરેખામાં ચાર કેન્દ્રિત વર્તુળોનો સમાવેશ થાય છે, જેના નામ અમરચક્ર, વીરતા ચક્ર, ત્યાગ ચક્ર અને રક્ષક ચક્ર છે. રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક પરિસરમાં એક કેન્દ્રીય ચતુષ્કોણીય સ્તંભ આવેલો છે. સ્મારકની દિવાલો પર ભારતીય સેના દ્વારા લડાયેલા યુદ્ધના દ્રશ્યો દર્શાવેલા છે. 21 પરમવીર ચક્ર વિજેતાઓની અર્ધ પ્રતિમાઓ પણ આ પરિસરમાં લગાવેલ છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.